નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
પાટણના હોમગાર્ડઝ યુનિટના ઓફિસર કમાન્ડિંગને મુખ્યમંત્રી ચંદ્રકથી સન્માનિત કરાયા. પાટણ જિલ્લા હોમગાર્ડઝના માનનીય જિલ્લા કમાન્ડર સાહેબશ્રી અને નાયબ પોલીસ અધિક્ષક કે કે પંડ્યા સાહેબશ્રીની ભલામણથી પાટણ જિલ્લા હોમગાર્ડઝના કંપની કમાન્ડર અને ઓફિસર કમાન્ડિંગ તરીકે ફરજ બજાવતા શ્રી ગણપતભાઈ એસ મકવાણા ગુજરાત ગૃહરક્ષક દળમાં 24 વર્ષથી નિષ્કામ સેવા આપતા હતા. સરકારશ્રીને જ્યારે પણ જરૂર પડે ત્યારે ચૂંટણી, કુદરતી હોનારત જેવી કે પૂર, અતિવૃષ્ટિ, ધરતીકંપ, વાવાઝોડામાં બચાવ કામગીરી તથા ધાર્મિક ફરજો તથા કોરોના વાયરસ કોવિડ-19 જેવી ફરજમાં પોલીસ સાથે રહી નિષ્ઠાપૂર્વક પોતાની જવાબદારી સમજી ફરજ બજાવી છે. જ્યારે રાષ્ટ્રીય તહેવારો 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિન, 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની અને રાજ્ય કક્ષાની ઉજવણી પ્રસંગે અને 1લી મે ગુજરાત ગૌરવ દિનની ઉજવણી પ્રસંગે તેમજ 6ઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિન ઉજવણી પ્રસંગે હોમગાર્ડ્સના પ્લાટૂનમાં સારા દેખાવ સાથે સુંદર અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. તેમજ જનજાગૃતિ માટેની રેલીઓ કરી લોકો સુધી સરકારશ્રીના વિવિધ કાર્યક્રમો જેવા કે સ્વાસ્થ્ય અભિયાન, બેટી બચાવો, વ્યસન મુક્તિ અભિયાન, જળ બચાવો, પર્યાવરણ બચાવો અભિયાનમાં જોડાઈ સેવાકીય પ્રવૃત્તિઓ કરેલ છે. સુજનીપુર ગામમાં સરપંચ હતા તે સમયમાં 2008માં સરકારની નિર્મળ ગામની ઝુંબેશમાં જોડાઈ રાષ્ટ્રપતિ નિર્મળ ગામ પુરસ્કાર મેળવેલ છે. 2011માં સ્વચ્છ ગામ સ્વસ્થ ગામ મુખ્યમંત્રી પુરસ્કાર મેળવેલ છે. શ્રી મકવાણાએ ગામમાં પોલીસ પટેલની સેવા આપેલ છે. આવી વિશેષ કામગીરીઓને ધ્યાને લઈ તેમની લાંબી ફરજના સમયગાળામાં વફાદારી અને નિષ્ઠાપૂર્વક બજાવેલ ફરજની કદર કરી સરકારશ્રીએ સમી તાલુકા મથકે જિલ્લા કક્ષાના 15મી ઓગસ્ટ 78માં સ્વાતંત્રતા પર્વની ઉજવણી પ્રસંગે કલેક્ટર શ્રી અરવિંદ વિજયનના હસ્તે મુખ્યમંત્રી ચંદ્રક એનાયત કરવામાં આવેલ હતો. Reporter Suresh Parmar, City Crime News, Sami.